જય માતાજી મિત્રો, રૂબી કિચન કિનમાં તમારું સ્વાગત છે. તો આજે આપણે બનાવીશું બહાર લારી પર મળે એવા જ મસાલા પાવ. તો આ મસાલા પાવ ખાવામાં એટલા સરસ લાગે છે કે ઝરમર ઝરમર વરસાદ પડતો હોય અને આ રીતના તમે ગરમા ગરમ મસાલા પાવ સાથે તમે ચાને સર્વ કરશો તો ખૂબ જ ખાવાની મજા આવી જશે. અને તમે પાવભાજી ખાઈને કંટાળી ગયા હોય તો એકવાર આ રીતના મસાલા પાવ ચોક્કસથી ટ્રાય કરજો. ફક્ત 5થી 7 જ મિનિટમાં બનીને તૈયાર થઈ જાય છે. તો જો તમને મારા વિડીયો ગમતા હોય તો વિડીયોને એક લાઇક અને વધુમાં વધુ વિડીયોને શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો આપણે બનાવીએ લારી ઉપર મળે એવા જ ગરમા ગરમ મસાલા પાવ. તો રેસીપી બનાવવાનું શરૂ કરીશું.
તો આપણે મસાલા પાવ બનાવવા માટે સૌથી પહેલાં ગેસ ઉપર પેન ગરમ કરવા માટે મૂકી દઈશું. તો પેન એકદમ સરસ ગરમ થઈ જાય એટલે આપણે તેની અંદર બટર એડ કરીશું. તમે તેલ પણ એડ કરી શકો છો. ગેસ આપણે એકદમ ધીમો રાખવાનો છે. અહીંયા આપણું બટર એકદમ સરસ થઈ ગયું છે. તો હવે આપણે લસણ એડ કરી દઈશું. તો આપણે 7થી 8 કળી લસણની લેવાની છે અને તેને એકદમ સરસ ઝીણું ઝીણું ચોપ કરી લેવાનું છે. સારી રીતે આપણે લસણને સાતળી લઈશું. બજારમાં મસાલા પાવ આ રીતના તવા ઉપર જ બનાવવામાં આવે છે અને એકદમ સરસ મસાલા પાવ બનીને તૈયાર થાય છે. હવે આપણે 2થી 3 લીલા મરચાં એડ કરીશું અને સાથે જ આપણે એક ઇંચ આદુના ટુકડાને સીણીને એડ કરીશું, એટલે મસાલા પાવની અંદર આ રીતના આદુ, મરચાં અને લસણની ફ્લેવર એકદમ સરસ આવે છે. સારી રીતે મિક્સ કરી લઈશું. તો આદુ, લસણ અને મરચાંનો કાચો ટેસ્ટ ના આવે એ માટે આપણે એકદમ સરસ તેને સાતરી લેવાનું છે. તો અહીંયા આપણા એકદમ સરસ આદુ, લસણ, મરચાં સંતળાઈ ગયા છે. હવે આપણે આ સમયે અડધી વાટકી જેટલી ઝીણી સમારેલી ડુંગળી એડ કરીશું. તેને પણ આપણે એકદમ સારી રીતે મિક્સ કરી લઈશું અને થોડી આપણી ડુંગળી ટ્રાન્સપરન્ટ થાય ત્યાં સુધી આપણે સાતળવાની છે. તો અહીંયા આપણી ડુંગળી થોડી ટ્રાન્સપરન્ટ થઈ ગઈ છે. હવે આપણે આ સમયે તેની અંદર અડધી વાટકી જેટલું કેપ્સિકમ એડ કરી દઈશું. તો આપણે કેપ્સિકમને પણ એકાદ મિનિટ માટે સરસ સાતળવા દઈશું. તો અહીંયા આપણું કેપ્સિકમ પણ 1 મિનિટ માટે સરસ સાતળી લીધું છે. હવે આપણે અડધી વાટકી જેટલા ટામેટાને એડ કરીશું. તો અહીંયા આપણા ટામેટા એકદમ સરસ સોફ્ટ થઈ જાય તેની માટે આપણે મીઠું એડ કરી દઈશું. તો મીઠું એડ કરવાથી ટામેટા, ડુંગળી અને કેપ્સિકમ સરસ સોફ્ટ થઈ જશે. સારી રીતે મિક્સ કરી લઈશું.
તો અહીંયા આપણા ટામેટાને ડુંગળી એકદમ સરસ આ રીતના સોફ્ટ થઈ ગયા છે. તો હવે આપણે મસાલા કરીશું. તો અહીંયા આપણે 1 ટેબલ સ્પૂન જેટલું કાશ્મીરી લાલ મરચું પાવડર એડ કરીશું, 1 ટેબલ સ્પૂન ધાણા જીરુંનો પાવડર એડ કરીશું, થોડીક આપણે હળદર એડ કરીશું. તો અહીંયા આપણે 2 ટેબલ સ્પૂન જેટલો ભાજીપાવનો મસાલો એડ કરીશું. ભાજીપાવના મસાલાના લીધે એકદમ સરસ આપણા મસાલા પાવ તૈયાર થશે. જો તમે આ રીતના ભાજીપાવનો મસાલો એડ કરી અને આ પાવ બનાવશો તો ખૂબ જ ખાવાની મજા આવી જશે. અને જે લોકોને ભાજીપાવ બનાવવાની ઝંઝટ લાગે છે તેમની માટે આ રીતના એકદમ સરસ ફક્ત 5થી 7 જ મિનિટમાં મસાલા વડાપાવ સરસ બનીને તૈયાર થશે અને તેની અંદર તમને ભાજીપાવનો ટેસ્ટ પણ સરસ મળી રહેશે. તો આપણે બધું જ સારી રીતે મિક્સ કરી લઈશું. તો અહીંયા આપણે એકદમ સારી રીતે મિક્સ કરી લીધું છે. તો આપણા મસાલા એકદમ સરસ સોફ્ટ થઈ જાય અને સરસ આપણી ભાજી બનીને તૈયાર થાય તેની માટે આપણે 3થી 4 ટેબલ સ્પૂન જેટલું પાણી એડ કરીશું. સારી રીતે મિક્સ કરી લઈશું. તો આપણો મસાલો એકદમ સરસ થઈ જાય ત્યાં સુધી આપણે થવા દઈશું અને ગેસને આપણે ધીમો રાખવાનો છે. તો આપણે એકદમ સારી રીતે મિક્સ કરી લીધું છે પાણીને. તો હવે આપણે એકાદ મિનિટ માટે એકદમ સરસ થવા દઈશું. તો અહીંયા મસાલો આપણો એકદમ સરસ થઈ ગયો છે. તો મસાલાને આપણે આ રીતના સ્પેચ્યુલાના મદદથી સરસ દબાવી લઈશું. તમે મેસરના મદદથી પણ સરસ મેશ કરી શકો છો. તો અહીંયા આપણો મસાલો એકદમ સરસ તૈયાર થઈ ગયો છે. આ રીતના થોડો મેશ કરી લેવાનો. હવે આપણે મસાલાની અંદર લીલા ધાણા એડ કરીશું અને અડધા લીંબુનો રસ એડ કરીશું અને એકદમ સારી રીતે આપણે મિક્સ કરી લઈશું. તો અત્યારે જેટલી સરસ સુગંધ આવી રહી છે કે તો તમે આ રીતના વરસાદની અંદર ગરમા ગરમ મસાલા પાવ ચા સાથે બનાવીને ખાશો તો ખૂબ જ ખાવાની મજા આવી જશે. તો અહીંયા આપણો મસાલો એકદમ સરસ તૈયાર થઈ ગયો છે અને બટર પણ એકદમ સરસ છૂટું પડી ગયું છે. હવે આપણે આ મસાલાને એક સાઈડમાં કરીશું. તો આપણે જે લારી પર મળે છે એ રીતના જ આપણે આ મસાલા પાવ બનાવી રહ્યા છીએ. તવાની અંદર જ આપણે પાવને શેકીશું. તમે અલગથી પણ મસાલો શેકી શકો છો. તો અહીંયા આપણે ફરીથી અડધી ટેબલ સ્પૂન જેટલું 2 પિંચ જેટલો પાવભાજીનો મસાલો એડ કરીશું.
બટર લઈશું,
તો મસાલાને આપણે બટરની અંદર સરસ મિક્સ કરી લઈશું. તો અહીંયા આપણે સરસ મિક્સ કરી લીધું. તો અહીંયા આપણે 2 પાવ લેવાના છે અને પાવને આપણે આ રીતના વચ્ચેથી કટ કરી લઈશું. તો તમારે આખા કટ નથી કરવાના, ફક્ત આ રીતના અડધા જ કટ કરવાના છે. અને હવે આપણે જે બટર અને મસાલો છે તેની અંદર આપણે પાવને સરસ શેકી લેવાના છે. એકદમ સરસ આપણે શેકાવા દઈશું. તો ઉપરથી આપણે થોડું બટર લગાવીશું. તો અહીંયા આપણે પાવને પલટાવી લઈશું. તમે જોઈ શકો છો પાવ આપણા એકદમ સરસ શેકાઈ ગયા છે. હવે જે આપણે મસાલો છે તે આપણે પાવ ઉપર લગાવીશું.
તો અહીંયા આપણે પાવ ઉપર એકદમ સરસ મસાલો લગાવી લીધો છે. હવે આપણે થોડી ઝીણી ડુંગળી સમારેલી એડ કરીશું, થોડાક આપણે લીલા ધાણા એડ કરીશું. હવે આપણે ગેસને બંધ કરી દઈશું અને પાવને આપણે બંધ કરી દઈશું. અને હવે આપણે થોડો મસાલો પાવની ઉપર પણ લગાવીશું. આ રીતના આપણે થોડો મસાલો પાવની ઉપર લગાવીશું. તો અહીંયા આપણા પાવ એકદમ સરસ તૈયાર છે. તો હવે આપણે પાવને સર્વ કરી લઈશું. તો તૈયાર છે આપણા એકદમ સરસ ગરમા ગરમ મસાલા પાવ. તો ફક્ત 5થી 7 જ મિનિટમાં મસાલા પાવ બનીને તૈયાર થઈ જાય છે. તમે આ મસાલા પાવ હળવી ભૂખ હોય કે તમે સાંજે ચા સાથે પણ એકદમ ફટાફટ બનાવી અને તૈયાર કરી શકો છો. ઝરમર ઝરમર વરસાદ પડતો હોય અને ગરમા ગરમ ચા સાથે આ રીતના મસાલા પાવ મળી જાય તો ખાવાની ખૂબ જ મજા આવી જાય છે. તો હવેથી તમે પણ આ મારી રીત પ્રમાણે મસાલા પાવ ચોક્કસથી બનાવજો અને મને કમેન્ટમાં જરૂરથી કહેજો કે તમને આ મસાલા પાવની રેસીપી કેવી લાગી. જો તમને આ મસાલા પાવની રેસીપી ગમી હોય તો અમારા વિડીયોને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને ફરી મળીશું એક નવા દિવસે એક નવી રેસીપી સાથે. તો અત્યારે બાય બાય.